મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. ઘણા સમય પછી ક્લિનિકની વ્યાસપીઠ ઉપરથી એક નાનકડી આધ્યાત્મિક રચના. સમય ગળે ના ગાજર રહે, સમય ગળે ના ગાજર રહે, સમય ક્ષણમાં હાજર રહે, સમયમાં ક્ષણે હાજર રહે, સમય ગળે ના ગાજર રહે. ગળે લટકાવેલું ગાજર મોઢામાં આવતું નથી. એવી રીતના સમય જો આગળ અને પાછળ જોયા કરો તો કદી હાથમાં આવતો નથી. હાજર ક્ષણમાં જ સમય પરની દુનિયા છે. હાજર ક્ષણ તમને સમયની પર અને ઉપર કરે છે. સમય ગળે ના ગાજર રહે, સમય ક્ષણમાં હાજર રહે. ભૂતને ભાવી ભ્રમે ભટકાવે, બંને હાજર નથી, ભૂત પણ હાજર નથી, ભાવિ પણ હાજર નથી. એટલે તમે સ્વપ્નમાં અથવા કલ્પનામાં ખોવાઈ જાઓ છો, જે બ્રહ્મદશા છે. ભૂતને ભાવી ભ્રમે ભટકાવે, ભૂતને ભાવી ભ્રમે ભટકાવે, હાજર ક્ષણમાં તું સાદર રહે, હાજર ક્ષણમાં તું સાદર રહે, સમય ગળે ના ગાજર રહે, સમય ક્ષણમાં હાજર રહે. હોવું ને જોવું કશે ન ખોવું, હોવું ને જોવું કશે ન ખોવું, નિજાનંદમાં તું સાગર રહે, હોવું ને જોવું કશે ન ખોવું, હોવું ને જોવું કશે ન ખોવું, નિજાનંદનો તું સાગર રહે, નિજાનંદનો તું સાગર રહે, સમય ગળે ના ગાજર રહે, સમય ક્ષણમાં હાજર રહે. ખરે ખરા હું માં સ્થિત થઈ, ખરે ખરા હું સ્થિત થઈને, ખરે ખરા હું સ્થિત થઈને. ખરેખરા હું સ્થિત થવું એટલે આત્મસ્થ થવું, આત્મસ્મરણની અવસ્થામાં રહેવું. એ અવસ્થામાં હોજ તો જ પ્રેમાનંદ પ્રેમાનંદની તું ગાગર રહે. તો જે સત્ય પ્રેમ અને આનંદની અનુભૂતિ છે એ ફક્ત વર્તમાન કાળમાં અને વર્તમાનની હાજર ક્ષણમાં થતી હોય છે. ખરેખરા હું સ્થિત થઈને, ખરેખરા હું સ્થિત થઈને, પ્રેમાનંદની તું ગાગર રહે, પ્રેમાનંદની તું ગાગર રહે, સમય ગળે ના ગાજર રહે, સમય ક્ષણમાં હાજર રહે. અને છેલ્લે, સમયમાં ખોવું ના હોવું છે, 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 હાજર ક્ષણમાં સાદર રહે, હાજર ક્ષણમાં સાદર રહે, હાજર ક્ષણમાં સાદર રહે. ક્ષણ જીતે એ જ મર્દ. સમય ગળે ના ગાજર રહે, સમય ક્ષણમાં હાજર રહે. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.